અમને આપ્યા કે રીતના થોડા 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 કટકે બરાબર અત્યારે અમારે બાર હજાર છસો રહ્યા ને અમારે બીજું કોઈ આવક કે બીજું કઈ નહિ બરોબર કાલે મમ્મી છે ભાઈ છે બેન છે મારા પપ્પા કે કોઈ છે નહિ બરોબર અમે અમારી રીતના અમે આપડે તો ધંધો કરીને આપણે ઓલું કરીએ ને એ ભાઈ અત્યારે ફોન નો ઉપાડે ને બીજા નંબર માંથી કરીયે ને ફાળો આવી ગયો તો એ બરોબર પણ આયર સમાજ હોય આયર આયર એટલે ગરબીના પૈસા ખાઈ ગયા હા આપડે નવદુર્ગામાં

उमरू उन्नानी बाजु मा लामदार गांव उन्नातालुका नू उन्नानी बाजु मा पांच किलोमीटर गांव है लामदार लामदारो लामदार लामदार ओके अने आजे प्रोग्राम गर्भिक रीति क्या गांव ये अमरापुर गांव नहीं भाई नू न मेंडसिबाई देवसिबाई जेठवा एक मिनट अमरापुर गांव हाँ

પણ એ આપણે ના જાય ને તો નાથી ગામ ના હું કે અમારી પાસે થી તો આરતી ના ને બધા ફાળા ના ને હોય ને એ બધા તો એ લઈ લે તો પછી એમાંથી ભાગ બધી ને આપડે એમ નથી કીધા મને એક ને બધા બધા પ્રોગ્રામ કરવા તો બધી થોડા થોડા ભાગે પડતે દઈ જવાય ને એની પાસે બેલેન્સ હોય તો એ ખુદ વાપરી નાખી આવડા બીજા કોઈ વગાડવાળા સાઉન્ડ વાળા ને કોઈ ને નો દે એને લબડાવ્યા કરે લબડાવે આપડે એના કમાવ દીકરા કેવાય બધું લઈ જવાનું એને બિચારા ઘર હાલે ભાઈ હા એ હાચી વાત મોબાઈલ નંબર બોલો એના એના મોબાઈલ નંબર જો સુડતાલીસ હમ બાસઠ પાંચ સુડતાલીસ ઓકે હા

છન્નું છે ઓગણ હા ઓકે હા મનસુખભાઈ ઈ ફોન સ્વિચ ઓફ છે ઈ ફોન સ્વિચ ઓફ હા ટ્રાય કરી જો બે માં હા તો હું હાલો ને રિંગ કર લઉં બે ને હું બતાવ પછી તમને રિંગ કરું હા એ બે બાપ દીકરાનો ફોન તો સ્વિચ ઓફ બતાવે ને પણ આપણે હું જે ગાવાવાળા ભાઈ હતા ને એના ગામના હતા બરોબર ગોપાલ આયર હમ પ્રોગ્રામ અમને પેલો એલો છે ને એ ગોપાલ આયર નો જન્માષ્ટમી કે મેણસી ડોક્ટર એ અમારો નંબર નો કોન્ટેક કર્યો પણ અમે આ ને કીધું એ કે અમે કઈ વસારી રે એ કે એને તો ખબર જ હોય કે આ માણસ આવી રીતના મેં કીધું હાલો આપડે માતાજી નામ લઈને કરી નાખીએ એવી રીતના ભાડું ને ભાડું એની ઉપર નખવી દીધું તું પછી ઈ બધું થયું ને ગોપાલભાઈ હું પાછા કે આપણે જે પ્રેશર ગોપાલભાઈ ને કરીએ ને તો ગોપાલભાઈ પાસે મેનસીભાઈ ને બે એમને કે અમે બોલતા નથી એ બે બોલતા હોય તો આપણે પૈસા માં આવી બાબત થી વાત કરીએ ને તો કે અમે અમારે રામતો ને નામ ને તેમ ને વાત કરતા હોય લાવો ને એના નંબર દે ને

మేణసి భావా బోలో જય મુરલી જય મુરલી રામોદ થી મનસુખભાઈ રાઠોડ બોલું ક્યાંથી આ ગોંડલ ની બાજુ માંથી હા બોલો ને ભાઈ શું તબિયત પાણી મજામાં હા મજામાં ભાઈ તમે ડોક્ટર છો હા છે શેના ડોક્ટર છો અમે માણસ છે છે હું ગયા વર્ષે તમે ગરબી કરી કે માતાજીની હા

તમાર ગરબી તમે ગામ ના છે ગરબી કરવી જ પડે નકર માતાજી ગામમાં નહીં આવે ના ઈ વાત હાચી આપડે થાય તો કરાય બાકી કોઈ ને મારીને મારી ને ગરબી કરવી એવું થોડું કરાય ના ના કોઈ ને બુશ થોડું મારવા નું છે દઈ જ દેવાના છે કેમ કે તમારા ગામની અંદર તો તમારું જે સાપ છે ઈ ખરાબ બી કે છે હા ઈ વાત હાચી વાત તમારા ગામના બધા તમારું છોકરી ના પાડે કે એનું હવે કામ જ આ છે તો એમાં તો કેમ થાય મને કયો જઈને હા ઈ વાત હાચી એટલે એમ આપડે આવા ટીકા ટૂંકા કરીએ ને આવા નાના માણસો ને તમે દર વર્ષે ગરબીમાં નવા નવા સાઉન્ડ વાળા ભડકો નવા નવા તબલા વાળા ભડકો ગોતો ને પછી બધા ને બુશ મારો તો ઈ સારું થોડું લાગે ના ભાઈ ના આપડે દઈ દેવા ના છે અને એમ કે પાછું તમે તો ઉચ્ચ કોટી માંથી આવો છો હા હા ઈ વાત આપડે ઈ આપડે ને લોકલ માણસો અહીંયા નહીં ના હાલે હવે તો આપણા એટલે આ બધા ધર્મના ભજન ને ગાવા ધાર્મિક કામ કરવા એ આપણી કેપેસિટી હોય તો કરાય અને આપણે હવે એમાં તમે ગરબીમાં ગરબીમાં તમે ફાળાની બૂકો ઉઘરાવી છે હા હા ગામાં ભાડો લીધો છે હા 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 તો એ ભાડો ક્યાં ગયો હા એ દઈ દે હું ભાઈ હો હે એ પૈસા એ ભાઈ ને દઈ દે હું બે ત્રણ દિવસમાં હો હા કેમ કે બરાબર વાત યાદ બી નથી હાલો હાલો બોલી જાઓ ગોપાલભાઈ અહીર બોલો હા મજામાં મજા મજા ગાયક કલાકાર છું હા ગરબા ગાઉ છું હા ગરબા ગાઈએ કીર્તન ગાઈએ એસ પ્રોગ્રામ કરીએ કોણ બોલો હું ગાયક કલાકાર જ બોલું કોણ બોલો તમે મનસુખભાઈ રાઠોડ હા ઓર કોણ છે ક્યાં છે રામોતી રામોતી રામોત મતલબ ગોંડલ માં રામ ઉતી હા તમારું અમરાપુર અમરાપુરા ઓકે હવે ગયા ભર તમે કઈ માતાજીની ગરબી કરી દીને હા ના લા કિશનભાઈ જસાભાઈ સોલંકી હા સાઉન્ડ લેવા તો કે તમારામાં એકદમ પ્રોગ્રામ કર્યો તોન પછી એનું સાઉન્ડમાં મજા આવી તમે એને આજકાલે યે ના ના તો ઈ રોંગ નંબર ના ના રોંગ નંબર નથી ઈ અમારે નવરાત્રી તો 4 વર્ષથી તો 12 નવરાત્રી કરું પણ આ સામૂહિક સિસ્ટમ છે તમે છે ને ઈ તમારા મારફત આવ્યું તો નહી ક્યાં આ અમરાપુર માં હા હા કિશનભાઈ જસાભાઈ સોલંકી હા ગુના તાલુકા નું લાંબાધાર હા તમારું અમરાપુર હા ગીર સોલંકી અમારા હસ્તક આવ્યું તો હાંભરો હા અને તમને કોણ કો ગયો સુત્રાપાડા

તમારા ગળ સરસ્વતી ઓરિજિનલ ધાર્મિક છો ને એવું સાબિત થાય કે તમે આ જગત નું ઉદાહરણ સારું આપતા તું કરો છો ને તમે જગત માં હું ગાવા જાવ કીર્તન ગાવ આવા

કોક ને પાછો કલિક પાછો તું તારી કરવા માં બોલાય મર્યાદામાં બોલાય મર્યાદા ઓના કરે ગજબ તું તો બોલું હા બરોબર આ રેકોર્ડિંગ બરનું નીકળ્યું

અમે ધમકી વાત ને તારથી મારી વાત સાંભળ આવો કલાકાર હોય ને એને સીધા જ કરવા તું ઢોલકા પેટીઓ લઈને નીકળી ગયો છે પાછો તું કરે એટલે હું ઢોલકા પેટીઓ વગાડું મારી ની હું જરૂર છે ભાઈ તમારે જરૂર હોય તો ગામડે ગામડે જવાની તો પેલી ગાયક કલાકાર બેન ને ગુંડો બેન ને વાણી ગુંડા કલાકાર જો ગાય બાપુ કે તારી નજર જ એવી તાર પનારો જ નથી કે તું કોલસા ની માં પીડ્યો એટલે તું કાઢો જોઈ અરે બાપુ સંત સંત નો સ્વભાવ છે

મોરલીધાર એ ભૂસ મારી મારે હારે આવા કિર્તન કરતો બોલું તને તારું ગામ માં કુ ઠીઠો કરે તો જા

અયા દેલામાં પગ જ નહીં મેકતા કે આપણે તો પછી બાય માણા કે સુકુર્યું ન હોય તો આપણે તો ન દેલામાં પછી જવું ના પડતું ગોપા ગોપાલ જ તમને દીધુંતું ને સાઉન્ડ ને તમારો વોડકણ તો ગોપાલ થકી જતી ને જો ગોપાલ ભાઈનો ફોન આવે મારામાં આ ઈ તો હવે લાઈનમાં લઈ લો હા હાલો લઈ ગયો ગોપાલ ની ખબર પડે તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેની તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે કૃપા કરી લાઈન પર રહો આપ જે વ્યક્તિ سے વાત કરી રહે છે ઉન

અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવાની તો ભૂલતા